અજીત પવાર અને શરદ પવાર ફરી એક થવાની અટકળો વચ્ચે મહારાષ્ટ્રની રાજનીતિમાં ફરી નવા જૂની થવાના એંધાણ છે. તેની વચ્ચે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મહત્વનું નિવેદન આપ્યું. અજીત પવાર અને શરદ પવાર જૂથના એક થવા પર તેમણે કહ્યું, મહારાષ્ટ્રની રાજનીતિમાં કંઈ પણ થઈ શકે છે. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી બનેલી ઘટનાઓએ મને સમજાયું છે કે કંઈ પણ અશક્ય નથી. કોઈએ એવું વિચારીને આગળ ન વધવું જોઈએ કે કંઈક નહીં થાય, કંઈ પણ થઈ શકે છે. વધુમાં તેમણે રાજકીય ઉથલપાથલનું ઉદાહરણ આપીને કહ્યું કે ઉદ્ધવ ઠાકરે ત્યાં જઈ શકે છે, અજીત પવાર અહીં આવી શકે છે. રાજકારણમાં કંઈ પણ થઈ શકે છે. એ ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે આપણે સ્પષ્ટપણે કહીએ છીએ કે આવું નહીં થાય, ત્યારે રાજકીય પરિસ્થિતિઓ તમને ક્યાં લઈ જશે તેની કોઈ ખાતરી નથી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે તમામ સંભાવનાઓ હોવાની વાત જણાવવાની સાથે ચૂંટણી પરિણામને લઈ શરદ પવાર પર કટાક્ષ કર્યો. શરદ પવારને મહારાષ્ટ્રની રાજનીતિના ચાણક્ય કહીને કટાક્ષ કરતા મહારાષ્ટ્ર વિધાનસભામાં ભાજપની જીત માટે દેવેન્દ્ર ફડણવીસે આરએસએસને શ્રેય આપ્યો હતો. જે બાદ તેમણે કહ્યું કે શરદ પવાર ચાણક્ય છે, જેથી તેમને ખ્યાલ આવી ગયો હશે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ફેલાવવામાં આવેલા જૂઠની કેવી રીતે વિધાનસભા ચૂંટણીમાં હવા નીકળી ગઈ હતી. તેમને એ પણ ખ્યાલ આવી ગયો હશે કે આરએસએસ નિયમિત રાજકારણ કરતી નથી, તે રાષ્ટ્ર નિર્માણનું કામ કરતી સંસ્થા છે. વ્યક્તિએ પોતાના વિરોધીના પણ વખાણ કરવા પડે છે, એટલા માટે શરદ પવારે આરએસએસની પ્રશંસા કરી હશે.